લે ભૂમતા કાકા, આ ઝોનમાં આપણે હારે હારે ઘેર જતા રહ્યા હોત તો સુખ શાંતિ અત્યારે ઘેર પહોંચી જાવ.
હે. ભૂપતજી, આપણે છે ને રોટલા ખાઈને તરત નીકળવાનું જ છે.
અરે ભૂમતા કાકા, મેં તો બપોરે ઝોનમાં એટલું ગાધું છે ને તે હજી સુધી જગ્યા નહીં થઈ, બોલો.
ભૂપતજી, મારે તાણી છે ને બફોરાની વાત ને મારે ન્યાહાકારથી, કારણ કે છે ને મારી મનપસંદ વસ્તુ નથી ગઈ.
અરે ફૂમતા કાકા, મને ખબર છે કે એ રહ નતો, પણ બધી જગ્યાએ આપણે રહનો આળો તાળો ના રખાય ભલા આદમી.
ના ભૂપતજી ના, મને નાનપણથી શોખ છે એટલે ધોવે તો ધોવે.
હા, મને ખબર છે તમારે રહ જોવો છે, તો હોય આપણે હેડા એ રહ છે. હા, એમ તો નક્કી કરી દીધું હશે બધું.
મેં ફોન કરી દીધો છે અને છે ને હગે લાવીને મેં લીધો છે.
હવે ચેવો શિખર તમારો હગો છે, મેં તો જિંદગીમાં જોયો નહીં, આજ જોઈ લેવું.
ભૂપતજી, આડા હગાની વાત ના થાય તમને કહું.
હા, એ તો તમારા મોઢા અપડું છું, હવે જવું તાણ ખબર પડે ફૂમતા કાકા.
આ છેડીમાં રમાડે તમને.
એવું?
ઓવે.
પણ એ તો ફૂમતા કાકા કેવું છે ખબર છે કે જેવા તમે એવો તમારો હગો.
જેવું રાખો એવું રે.
હા, તમે કડીને રોટલો ખવડાવો તો તમને હીરો કડીને રોટલો જ ખવડાવે.
હા, શું ખોટું? રોટલી ખવડાવે.
હા, અને તમે કળીની અંદર જી આલો ને તો હીરો તમારો જી આલ્યા વણો રે નહીં.
નહીં.
સમજ્યા વાત ને?
જોડો હવે.
જોડો.
અભા હુઈ ના જાતો ભાઈ, જાગતો રહેજે, મહેમાન આવે છે.
પણ કાકા, તાર અડધી રાતનો ચો મહેમાન બોલાવાના આવી છે તમાર?
અભા, મહેમાન ને મેં નક્કી ના કહેવાય, ગમે તે ટાઈમે આવે.
ના કાકા, આમાં તમારી ભૂલ છે.
છે મારી ભૂલ એટલે?
તો પછી કાકા, તમારે ચો તાર મહેમાનને બોલાવાના આવી છે હોય કે અડધી રાતનો?
હા, એટલે મહેમાન આવવાનું કે એટલે હું ના પાડું કે મારા ઘર તમે આવશો ને.
હા, ના પાડી દેવાની હોય વળી.
અભા, એક થાપ મિલ્યો ને તો દોત પડી જાય ને આખી જિંદગી તું છોકરો થઈને ગોઠિયા ખાય લ્યા. ઠેકડા. હું છું એટલે ઘણા બધા મહેમાન હાચવું છું, અને તમે હશો ને તો તમારી તાકાત નહીં કે તમે મહેમાનને હાચવો.
હા, તે અમારે તો કોઈ હાચવાય નહીં તાણી.
અભા, હાચવશો નહીં ને તો તમે તો અમારા લીધે પૈણી જાઓ, પણ તમારા છોકરા વઠા ફરશી.
હા, તે કશો વાંધો નહીં, હાલ હું ઓઢો ફરું છું, કાલ ઉઠીને મારા છોકરા ઓઢા ફરશી, એમાં હું નવાઈ છે?
બંધ હમણાં એકથી થાપે દોત પાડી નાખશો હમણાં ઠેંગણા.
કાકા, દોત પાડવા ઉપર ના આવો હો.
હા?
એક બાજુ હેરાન કરો છો ને એક તો. કાકા.
ની દેખો, ની દેખો. એ બાપુજી,
તો પછી માથું ફોડી નાખું તાણી.
મારી વાત સાંભળો.
ના ફોડી નાખું હવે.
મારી વાત સાંભળો. આ તમારો અભો કેટલા વર્ષનો થયો?
કેટલા થયા અભા?
કાકા, 18 વર્ષમાં ચેટલા ખબર હે?
હા.
2 મહિના અને 26 દાડા બાકી એમાં.
હા?
18 વર્ષમાં 2 મહિના 26 દાડા બાકી.
એ બધી વાત જવા દે. 18 થયા ને?
ના, 17.
હા.
17 થયા, બરોબર?
હા.
આ જુદી તમે મને થાપ સોરી? હા?
એટલે તમે ચમ સોળાવા ફરી રહ્યા છો?
આ તો કહું છું કે આ જુદી તમે મને થાપ સોરી, થાપ સોરી હોત તો આજે તમને હોમું ના બોલો.
એ વાત સાચી હરીભાઈ, એ વાત સાચી, પણ અભાન એક દાડો હું આડા પાડીને માર્યો.
હવે વાઘુજી, ઈ દાડો તો કદી આવવાનો નહીં, બરાબર? આ મહેમાન આવવાના હતા, આઈને જતા રાખશું.
મહેમાન નહીં આયા તાણી તો હરીભાઈ બધા લોતા થયા અમારા ભા બેન.
અરે હજી સુધી મહેમાન નહીં આયા?
ના.
અરે ભલા આદમી, તમે મને હમી વાજે રહ લઈને હોમાં જતા હતા અને હજી સુધી મહેમાન નહીં આયા?
હરીભાઈ, મહેમાન ને બાપડા જોનમાં મોડું થઈ ગયું એટલે નહીં આયા.
તો રહતો તમે પી ગયા હશો પાછા.
ના ના, રસ્તો મેલ્યો. અભા ચો મેલ્યો લ્યા?
એ રેડ્યો.
રેડિયો નહીં, ચોકડ મેલ્યો.
એ પડ્યો કબાટમાં અળગાયો.
આબરૂ કાઢે છે જાણે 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 કોક આવે છે ને તાણી તો આબરૂ કાઢે હાર્યો.
દેજો દેજો દેજો.
હું આમ તો મારી કેટલી મર્યાદા રાખે છે.
કાકા માતાની શોખીન મહેમાન કાકા એકણ બેઠા બેઠા આપણે લડાવી છે હોય કણ.
હા,
મહેમાન એકણ બેઠા બેઠા આપણે બે જણા લડાવી છે કાકા, આપણે બેન વચ્ચે વિખવાદ પહેરાવી છે ઈ રહ્યા.
પહેરાવી ની પડાવી છે પેલા. બોલતે શિશકી, બોલતે શિશકી.
પેલા ગયડા, અવાજ તારો હમો ન્યા કરતો નહીં, સવાલ તો હમો ગાઢ.
શું કહેતા હતા? રહનું પી ના જા, મી મહેમાન બદલે લાયો છે, હવે લેટવા નહીં રહના.
આ તે હેરો રહ હવે નાહી દ્યો.
કેમ?
અલ્યા ભલા આદમી, તમારા ઘરમાં ફ્રીજ છે?
ના, ફ્રીજ તો નહીં.
અરે ફ્રીજ વગર રહ બગડી જાય. હમી હોય છે, તમે મને રહ લઈને જતા હતા, કેટલા વાગ્યા હતા? 100 વાગ્યા હતા. અને કેટલા વાગ્યા રાતના? ઈ જોવો પેલા, રહ ગરમ લાઈ થઈ ગયો હશે, બગડી ગયો હશે.
હા, વાત સાચી, પણ અમારે તો ફ્રીજ છે તે ફ્રીજમાં મેલા, અને અત્યારે કોઈના ઘેર ફ્રીજમાં મેલવા જવાય ના, મેલવા જતો હમણાં મેણું મારે કે અમારે ફ્રીજમાં જે તે આઈને વસ્તુ મેલી છે.
વાઘુજી, મેં ચિયા દાડા ગહારો ના બેઠો કેજો.
હા.
અરે મેં ચિયા દાડા તમને મેણું માર્યું? મારા ઘેરથી ચિયા દાડા તમને મેણું માર્યું કેજો મન.
અરે ભાઈ, મેણું નહીં માર્યું, મેં તમારા ઘરની વાત નહીં કરી, મેં બધાના ઘરની વાત કરી છે એમ કહું છું.
હા, તો
અત્યારે બધા બૈરાના સ્વભાવ હરખા ના હોય.
બીજાની વાત જવા દો, મારા ઘેર આવીને રહ મેલી જાઓ તો મેં ના પાડી હતી કોઈ દાડો?
વાત સાચી, પણ અમને તો ખબર હતી કે મહેમાન આટલું મોડું કરશે.
અરે મારા ઘરના દરવાજા 24 કલાક તમારા માટે ખુલ્લા છે ભલા આદમી.
આભા દાજે રહ લેતા આવજે દાજે. વાત સાચી છે, ગરમ થઈ જાય ને તો મહેમાનને ભાવે ના.
તો તાણ
મહેમાને
જાહેર બેહો.
વાઘુજી, આવા સવાલો ના કરો, કાંઠા લાગી છે થોડા.
એટલે ભાઈ, તમારા ઘરનો સવાલ નહીં કર્યો મેં.
આ તો લાજી આવે, બીજું કઈ નહીં.
ના ના, વાત સાચી.
તો તાણ
લાકી લે ભા,
હા લાયો.
લ્યો. ઓહો, વાત સાચી હરીભાઈ હો.
અલ્યા ભાઈ, અમે જૂઠું ના કહો, અમને બધી ખબર પડે છે.
ના ના, હાસુ.
આ મહેમાન અમે હમણાં તમારી આબરૂ જોત તાણી.
ઓએ,
લ્યો વાઘુજી, હું ફ્રીજમાં મેલ દઉં, બરાબર?
હારું હારું
પછી તમે તાર મહેમાન આવી એટલે આઈને લઈ જો.
હારું હારું હારું.
હો.
કાકા આરા જેવા રાજી થયા હતા આપણે બેન લડતા જોઈને.
હા, અત્યારે ભાઈ ચાલે તાણી, આપણે લડા ને તો પાડોશી રાજી જ થોય.
કાકા એટલો જ હું કહું તાણી કે તમારે મહેમાનને ના પાડી દેવાની હતી, બીજું કોઈ નહીં.
વળી પાછી મહેમાનની વાત લાવ્યો તું.
મહેમાન આવે એટલી ઘડા એક શબ્દ ના બોલતો, ઠેંગણા આવે. તું એ ઓછો નહીં.
હા, તે હું તો નહીં બોલું, કોઈ નહીં, ઊંઘી જાઉં, બીજું શું?
હારું હુઈ જા.
અરેજી,
હો ભરતજી,
આ હું લઈને હેડે અત્યારે?
આ તો રસ છે કેરીનો.
કેરીનો રસ છે એમ?
ઓવે.
ચમ તે અત્યારે લાયા?
અરે મારો નહીં, વાઘુજીનો છે.
વાઘુજીનો?
ઓવે.
તો પણ તમે લઈને ચમ હેડ્યા?
અરે એના ઘેર ફ્રીજ નહીં એટલે મારા ઘેર ઠંડો કરવા લઈ જાઉં છું.
હા, એટલે હોપેતરું લઈને હેડ્યા એમ ને?
અલ્યા ભાઈ, હોવા પેતરું નહીં લીધું, ગહારો વેઠવો પડે લગીર.
એવું છે એમ?
ઓવે.
સારું સારું, બેઠો બેઠો.
તમે ચોકડ હેડ્યા હતા?
હું તો ક્ષેત્રમાં જઉં છું ઓટો મારવા.
આ જો.
ફૂમતા કાકા, હું નતો કહેતો સુખ શાંતિ ઘેર જતા રહો ભલા આદમી. આ મહેમાન હુઈએ જ્યાં.
પોપટજી, આપણે આવતા આવતા મોડું થઈ ગયું છે. આ નાના વાટ જોઈ જોઈને હોઈ ગયા તમને કહું હું.
હવે હું શું કહું છું ખબર છે?
હા,
કીધું વાન હેરાન નહીં કરવા, હેડો આપણે ઘેર જતા રહો.
શું કરવા?
અરે ઘેર જઈને ખાઈ પીને હુઈ જા.
રોટલાનું શું થાય? એ તો હું ઉઠાડું છું.
તો રાતો ખાવત છે એમ ને?
વાઘુજી,
અલ્યા કયો છે, લાવજે ધોકો.
ફૂમતા કાકા વર રાખજો, હાથેડીમાંથી પડતા ના થો.
અલ્યા ફૂમતાઈ આવરા જોયા જ નહીં. આવ બે.
ના આવ.
અભા, એ અભા, મહેમાન આયા મહેમાન. અભા,
લે,
એટલે મહેમાન આવી જા, ઉભો થાકી ભાઈ.
મહેમાને ચક તો અત્યારે અડધી રાતના.
બાપુજી,
ફૂમતાબા, માર મને તમે એકલા જ છો.
એકલો તો નહીં આવ્યો હું આ વખત.
આવ જા પાણી ભરલાય.
એ
ફૂમતાઈ, તમે તો ખરેખર ઘણું મોડું કર્યું હો.
હવે વાઘુજી, તમને તો ખબર નથી કે અમારે દાદરના લોસા થયા હતા.
વાત સાચી છે, પણ અમે તો વાટ જોઈ જોઈને હુઈ ગયા હતા.
એવું
અભા,
આ રહ્યો. શું ચાલે કો ફૂમતાબા બીજું?
શું કહો બાપુજી,
બસ શાંતિ.
સારું ચાલે છે ને?
હવ, એકદમ જલસા. કુના લગન હતા? હા
અરે અમે તો એમને એમ જતા
છોકરાની ઝોન જાય તે ઝોનમાં જતા નતું કીધું તન?
કાકા, ઊંઝ્યો એટલે હું તો ભૂલી ગયો.
હા, તું ત્યાંની તૈયારીઓ કરાય હેડ.
લાવ.
ખરેખર. હા, માજના માણસ છે.
કોણ?
અરે અંટાણી
કેમ? હા, કેમ?
હે મોનતું નહીં ને અમુક ટાઈમે કોમ એમ
હા, વે માનતા નહીં ભાઈ.
એટલે
અલ્યા ભાઈ છોકરા તો ના માને ફૂમતા કાકા,
હે
હે તાર મહેમાન, તમારે આમ શાંતિ ને?
છોકરું છે. હા, શાંતિ શાંતિ આપણે.
આજ તો કીધું શરીર ભારે છે, થોડી તકલીફ પડી હશે ગરમીની.
ઓ ઓ.
હા, ગરમી વધારે હતી આજ.
ના.
પણ ના, હોમે જો જોન લઈને ગયા ને, એ કુલર ને બુલર હારું મેલ્યું હતું, ઠંડક હતી હો.
હા. હા, ના ના, તો તો સારું.
હા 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 હા.
અભા, એ અભા,
ના બોલાવો તો આજે શું કામ છે એનું?
અલે અભા, ઓય.
હા, શું છે?
એ ચા હું ઉકાળું અને ચા હું પાઈ દેઉં. તું આપણે હરિભાઈ ઘેર જઈ અને આપણે કેરીનો રસ લેતા જાહેડ જાહેડ.
જાની હતી.
તમાર માટે સ્પેશિયલ રસ લાયો છે.
એવું.
ઓવે, પેલા ચાલુ પેકિંગ આવી ને ઈ નહીં,
ના ના
120 રૂપિયાનું 500 ગ્રામનું પેકિંગ છે રસનું.
ના.
હા, તાણી ફૂમતાઈ જેવો તેવો ના ખવારાય.
હા તો ભાઈ, હોમે ફૂમતા એ તમને ખબરતા હશે કે
ના, આપણને તો રસનું એવું કોઈ નહીં.
એવું છે એમ?
હા,
એ તો ભાઈ શું છે ખબર છે, એને જોતો નહીં અને મારે જોવે છે.
હાચું.
તમે બે જણા વાતો કરો, હું પેલી ચા ઉકાળું હો.
સારું સારું.
ફૂમતા કાકા, હા ભાઈ, હગો છે હો, જબર મોણા છે.
જોયું હા જોયું શું છે કો ચાની પછી.
હરીબા, એ હરીબા, રસ આલજો રસ.
ફ્રીજમાં પડ્યો જા.
હવે આલો કે હરીબા તમે એક તો,
એટલે પણ લઈ રહ્યા કે જઈને જા.
પણ તમે આલો કે તાણી મૂચો જવું ઘરમાં એક તો.
આ એકનું બે ની થાય, એના બાએ મોઢે સળાયું છે તે.
હારું હો સડાયા મનજો.
આહા, અલ્યા તારી આ કેરીનો રસ જોજો લ્યા.
એટલે બાહુ, એ બાહુ, લ્યા એ ચો ગયો છે? આ ફ્રીજમાંથી અચાનક કેરીનો રસ ગાયબ ચોકન થઈ ગયો? લે આ પેલો બાર આવીને બેઠો છે, મારે શું જવાબ આપવો હવે?
અબા, રહ હજી ઠંડો નહીં થયો, ગરમ થાય એટલે લઈને આવજા.
હા.
રહ હજી ઠંડો નહીં થયો, ઠંડો થાય એટલે લઈને આવજા.
હા, તો તમે જલ્દી લઈને આવજો, મારા કાકો તો મને હેરાન કરી છે કઈ નાય.
હું આવું લઈને હો.
હા, જલ્દી આવજો.
હા. અલ્યા તારી, હવે મારે શું કરવું? રહ ચોથી લઈને આલો મારે, પણ અચાનક ફ્રીજમાંથી ગાયબ ચોથી થઈ ગયો. અલ્યા તારી, હવે શું કરવું મારે? ના ના, જે સહી વાઘુજી સાચું કહી દઉં, નકી વાઘુજી પાછું વળી એવું લાગશે કે હરીબા રહ પી ગયા.
મેં મને પૂછે મરી જાય.
મહેમાન આવો આવો આવો.
આવ. એટલે હરીભાઈ, રાચમ ના લાય ચાલશે હવે, જે ઠંડો થયો હોય.
હા. વાઘુજી, વાત કહું, વાત કહું.
હા હા, પરુણા ભૂસા છે અમાર તો.
ઓવે વાઘુજી,
અરે કઈ દો, પણ શું છે?
રહમોથી ફ્રીજ ગાયબ થઈ ગયું. ફ્રીજમાંથી રહ ગાયબ થઈ ગયો,
ફ્રીજમાંથી ર?
ગાયબ થઈ ગયો.
અરે ભાઈ, ફ્રીજમાંથી ર ગાયબ થઈ ગયો, આ વસ્તુ કોઈ મને ગળે નહીં ઉતરતી.
શીખર હવે કોઈ સમજાતું નહીં વાઘુજી. તો મને, હું તો બહાર ઊંઝો તો કોઈ ખાઈ ગયું કે કોઈ લઈ ગયું,
તો પછી ફ્રીજ ખાઈ ગયું હશે.
મને નહીં ખબર, સાચું કઉ છું.
હા,
ઓવે આ આભો આવ્યો એટલે હું લેવા ગયો એટલે પેલું જબલું ખાલી મારા હાથમાં આવ્યું.
અભાન પડ્યો રાખો, જેટલા હોય એટલા ના ઘેરથી રહ લાય લાય ને તમારા ફ્રીજમાં ઠંડો કરવા મેલી મેલી અને કેટલા ના પી ગયા.
એ વાઘુજી, અલ્યા ચેવો આરોપ નાખો છો લ્યા મારા ઉપર તમે? હું એવો લેટવો છું લ્યા?
હા, તો પછી એમનેમ ગાયબ થઈ ગયો?
હે
પેલા દુકાનમાંથી લાયો, એની દુકાનમાં કેટલાય પેકિંગ પડે તો એને ગાયબ ના થઈ જાય, તમારે કેવી ગાયબ થઈ ગયો રહ?
વાઘુજી, મને ખબર નહીં ભાઈ.
હા,
હું એવો ખોટો મોણા હોય તો તમને હમેથી કહેવા આવું હું? હા, કહેજો મન.
એવું એમ? હા, એટલે મારા ફ્રીજમાં પડ્યો હોય ને તો મુજે પી અને હોમેથી કહેવા જાઉં હારો થવા કે મારે ગાયબ થઈ ગયો. હમણાં મારે મહેમાન ગાયબ થઈ ગયા હતા, બોલો મોસામથી.
એના માટે પહેલા તો ફ્રીજ જોવો તમારા ઘરમાં.
એમ હું નહીં કહેતો ફ્રીજ નહીં, પણ મહેમાન હમણાં ગાયબ થઈ ગયા હતા.
વાઘુજી, દોઢું ના બોલો કે હું સાચું કઉ છું ભાઈ.
હા, તો નહીં બોલવું, રહ લેતા આવજો, આબરૂ જાય, મારે મહેમાન વાટ જોઈને બેસી રહ્યા છે.
હવે અત્યારે ચો રહ લેવા જઉં હું તો?
હા, એટલે રહ લેવા ચમ ના દો? તાણી હોય કઈ ના બે રાખ્યા મેં
મહેમાન હોભળી ભાઈ, તમે શરમો ક્યાં લગીર આબરૂ શું કાઢો છો?
આબરૂ કાઢે એવું તમે કર્યું છે.
હું છે આગા?
હા, એટલે મહેમાન વાત કેવી કરે અને હવે કે ફ્રીજમાંથી રહ ગાયબ થઈ ગયો.
હું છે?
અરે એ તો ગમે કદાચ પી ગયું હશે ભૂલમાં.
જો.
બીજું કોઈ નહીં મહેમાન, તમને કહી દેવું, ઓયના ઘેરથી થોડા સાટુકડા છે એટલે પી જાય છે સોને મને.
એમ ના.
અરે એ તો ભાઈ બાપડા પી જ હોય.
પૂછ્યું તું તમારા ડોશીને પૂછ્યું?
અલ્યા ભાઈ, બે દાડાથી પિયરમાં છે એની.
હા.
ઓએ.
અરે હું શું કહું છું કાકા, ખબર છે, અમારા થાય છે મોડું, એટલે જે બનાવ્યું એ ખાવા હાલ દો, અમે ખાઈને નીકળી જાવ.
ના ના, આ ફૂમતાઈને રાવણું ના ચાલે.
વાઘુજી, વાઘુજી,
તાણી
અચ્છા.
એક મિનિટ વાત કહું. આ રસ સિવાય બીજા શું રોટલા કર્યા છે તમે?
ગવાની રોટલી બટાકાનું શાક.
તો એ ખવડાવી દો કે હવે તાન.
એમ ના ચાલે કી તાણી હોય ને બાપડે ફોન કરી મને કીધું તું કે રસ લાવજો, જોનમાં જો હોય ને રસ પાડ્યો નહીં.
એવું છે એમ?
તાણી
નહીં પાડો.
ખો ખો.
મહેમાન બીજું કોઈ નહીં, હું હોય કશું ના કહું, આપણે રાહમાં કશું ના કહેવાય બરોબર? પણ આ તો કદાચ મારે સભાના લગ્ન હોય, મેં હોય દાગીના હાથમાં આલ્યા હોય ને આવરી દાગીના ગાયબ થઈ જાય તો પછી મારે શું કરવાનું?
એ તમારો પ્રશ્ન છે બે જણાનો. અમન જેવો એ ખાવા આલો, તમે ખાઈને હેડતા છો.
ના, તમને રસ ખાધા વગર તો નહીં દવા દેવું. ફમતે બી આવો. અરે ભાઈ, ગમે તે કરો રસ લેતા હો, મારે મહેમાનને રસ વગર રોટલા નહીં થાય.
હા, એ તો વાઘુજી હવે મને ખબર પડી છે કે મારે રહ લાય છૂટકો છે, કારણ કે મહેમાનને તમે રહ પાવશો અને મારું લોહી પીહો.
હા, લોહી પીવાની વાત નહીં આવતી. મેં કીધું તું કે તમારે ફ્રીજમાં ઠંડો કરવા તમે લઈ જાઓ, તાણી અમારે તો ફૂમતે ગરમે પી લ્યો.
હું મૂર્ખો છું, હું સેવા કરવા હેડી નીકળ્યો તો.
અરે ભાઈ, આ સજા આલવી તમને જરૂરી છે.
હા,
કાલે મારા આભાના વિવાહ હોય હું બધા દાગીના તમને હાથવા આલું અને તમારા ઘરમાંથી ગાયબ થઈ જાય તો?
એ તો આપણો મારી વાત એવડી મોટી જવાબદારી મારે નહીં લેવી, નક્કી ખરેખર મારે મર્યાદા આવે લ્યા.
અરે
જલ્દી જો ને કે દુકાનો બંધ થઈ જાય અને હું મહેમાનને રસના રોટલા ખવડાય વગર નહીં રહું.
મેં
ચિંતા ના કરો, દુકાનો બંધ થઈ જાય તો બજારમાં જઈ અને કેરીઓ લાયો, કેરીઓ કાપી અને રાહ કાઢીને તમને હું આલ્યો. તમે તાર મહેમાનને રાહ પાવજો પાવજો પાવજો, રાહ લઈને આવું છું હું.
હા, તો પછી આ તમારે ડાયરેક્ટ જ લેવા જતું રહેવા હોય, મને કહેવા ના આવે કે ફ્રીજમાંથી રસ ગાયબ થઈ ગયો. એમ તો મારે હમણાં મહેમાનને ગાયબ થઈ ગયા હતા નહીં ફૂમતાઈ?
એટલે ભાઈ મને ખબર છે કે વાંકણ અળવા લાકડા છે, તોય હું વાંકણ આવ્યો કે વાઘુજી હમ જ છી હાજુ કે આવ્યો તો.
ના ના, રસ લેતા આવજો. અને આપણો ઘરમાં ફ્રીજ છે ને એનો મતલબ એ નહીં કે તમે જેનો તેનો રસ લાવી લાવી અને ફ્રીજમાં ઠંડો કરવાનું મોલું કાઢી કાઢી અને પી પી કરો.
હા,
ઓવે
ખરેખર આજ મારાથી મોટી ભૂલ થઈ ગઈ, થઈ ગઈ ભૂલ.
જો હવે
જાઉં છું.
ફૂમતા કાકા, જો મારે કશું હવે ખાવું નહીં, હું હેડું છું અહીંથી, સુખ શાંતિ ઘેર જતો રહું છું. તમારે ખાવું હોય તો ખાઈને આવો.
ના ના,
એ ફૂમતાઈ બેહજો તમે, ની વાર થાય.
હવે બાપુજી
અરે રાતના 4 વાગી નહીં તોય તમને રસ કાઢ્યા વગર નહીં જવા દેવા. બેહો
અરે મહેમાન,
પણ એમની
તાણી અભા.
તું તાર ખોબો ભરીને ચા નાખી અને ચા મેલ હેઠ, એટલે વાઈન ઊંઘ ના આવે.
બાપુજી, હવે મારી વાત તમને કહું હું. હવે છે ને ટાઢી ચા હોય તો લાવો, ખાટી ચા હોય તો લાવો, અને ટાઢી ના હોય તો લાવો, બરાબર છે?
અરે એવી ઢાઢી સા હોત તો પછી હું રસ હોય હરીના ઘેર શું કરવા મેલવા મેલોત?
પણ ચાલશે, હાલો બાપરે બટાકા ખાઈ રહ્યા.
ના ના, બે જો.
તમે નાનપણથી રહ વગર નહીં ખાધું ને હવે શું કા ખાવું છે?
મારી વાત સાંભળો. તમે છે ને માટલાના પાણીથી મોઢા ધો ધો કરો અને ભા તું હારી કડક ચા બનાય હેડ.
ના કાકા, હું તો પાણી ભરીને હોય ને આલ આલ કરું.
હા ના ના, પેલા તું ચા બનાય અને પછી ઊંઘ આવશે ને તો મોઢા ધોવરાવશે.
હા.
આ ઓકા મુઠાને લગીને બોલતે જ નહીં આવડતું મારા ઓળખાને. એટલે મહેમાન સામે મારી આબરૂ લીધી હોય ને તો.
એ કાકા, તો હેડ્યા તમે અત્યાર?
હા, મોહણ જ દઉં છું, આબુ છે તારે?
કાકા આવું બોલો તમે.
અલ્યા મૂર્ખા, આ અડધી રાત તો ચોકન રખડે છે તું.
હું તો એકુના ઘેર ગયો તો.
અલ્યા પણ એકું ઘેર અત્યારે જવાનું ચો આવે છે? ઘેર પડી રાખી કઈ નો ગોતું છું તન.
પણ તમે ચો હેડ્યા આટલા મોડા?
અલ્યા હું તો હો ગમે તે હેડ્યો, આપણા ફ્રીજમાં રસ પડ્યો તો ઈ જોજો.
રસ?
હા,
કેરીનો રસ. અરે વાહ, આ તો મજા આવી જાય હો. અરે કાકા, એ રસ તો હું પી ગયો તો.
અલ્યા મૂર્ખા, એનો રસ આપણો નતો, પેલા વાઘુજીનો હતો.
તો પણ કાકા મને તો ખબર હતી કે રહ વાઘુજીનો છે. મને થયું તમે આપણા માટે ખાવા લાયા છો.
અલ્યા મૂર્ખા, કીધું તો ખરા કે વાઘુજીનો રહ હતો, અને વાઘુજી રહ બદલે થઈને અત્યારે મારો જીવ લી છે તો તાણી. અલ્યા અહીંયાના ઘેર મહેમાન આયા છે, મહેમાન બદલે એના રહ લાયા હતા, અને હવે મને એમ કીધી કે ગમે ત્યાંથી રહ લાઈનમાં ના આલો આલો આલો, તો ચોથી લાઈન આલું કેજે. આ હેડ્યો શું બજાર રહ લેવા.
તમે રહ લેવા જો?
ઓવે.
કાકા તમે ચિંતા ના કરો, તમે ઘેર જઈને બેહો, હું લેતા આવું રહ. બસ.
તાર નહીં જાવ, હું જઉં છું.
ના, હું જઉં.
ઘેર જા તું સોનો મને હેડ.
તો પૈસા તો લેતા જો.
સી મારા જોડે પૈસા.
હા.
ઓવે.
હારું.
ઊંજી જાજે, રખડવા ના જાતો.
હારું.
ઉપર એ વાત કહું લે, ઓય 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 ઓય. 2 કિલો રહ હતો, 2 થેલીઓ હતી, બરાબર?
હા.
બે બે તું પી ગયો.
હા.
એટલે ડકરચી મરે મરે, આટલો બધો રસ ના પીવાય.
પણ મેં કાકા બપોરે ખાધું નતું ને, એટલે મને ભૂખ બહુ લાગી હતી.
અલ્યા પાણી ભૂખ લાગી હોય તો શાક ને રોટલો ખાઈ જા, પણ રસ આટલો બધો ના પીવાનો હોય, દશી થઈને મરે.
હવે કાકા પી ગયો તો પી ગયો વળી.
જાહેર તાર માર કાકો મને કહેતા કે બેટા હરી, તારા જીવનમાં કોઈ દાડો હોમેથી હોપેતરું ના વળતો. આ હોમેથી હોપેતરું વાર્યું એટલે અડધી રાતે મારા બજારમાં જવાનો ટાઈમ આવ્યો.
હા, મારું SB Hindustani, હા.